નડિયાદ માર્ગને આઇકોનિક રોડથી વિકસાવાશે રૂપિયા અઢાર કરોડના ખર્ચે મહી કેનાલ કોલેજ રોડથી ડીમાર્ટ ચોકડી સુધીના માર્ગને આઇકોનિક રોડ તરીકે પ્રારંભિક તબક્કે વિકસાવાશે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ નડિયાદને રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ બે કરોડના વિકાસ કાર્યોની ભેટ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ગુજરાત સરકાર દ્વારા નડિયાદ શહેરના વિકાસ માટે રૂપિયા ઓગણત્રીસ પોઈન્ટ બે કરોડના વિવિધ પ્રોજેક્ટ્સને મંજૂરી આપવામાં આવી છે આ ભંડોળનો ઉપયોગ શહેરના માળખાકીય સુવિધામાં વપરાશ થશે જાહેર સુવિધા અને સૌંદર્યકરણના કામો માટે કરવામાં આવશે જેનાથી નગરજનોની સુખાકારીમાં વધારો થશે આ વિકાસ કાર્યો માટે નડિયાદના ધારાસભ્ય પંકજ દેસાઈએ મુખ્યમંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે આ વિકાસ કાર્યોમાં સૌથી મહત્વનો પ્રોજેક્ટ રૂપિયા અઢાર કરોડના ખર્ચે નડિયાદ મહી કેનાલ કોલેજ રોડથી ડીમાર ચોકડી સુધીના માર્ગને આઇકોનિક રોડ તરીકે વિકસાવવાનો છે સ્વર્ણિયમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ આ રોડનું સંપૂર્ણપણે નવીનીકરણ કરવામાં આવશે આ પ્રોજેક્ટમાં ડિમાર્ટ ચોકડી પર જંક્શન ડેવલપમેન્ટ આધુનિક સ્ટ્રીટ લાઇટ ફર્નિચર વૃક્ષારોપણ વિશાળ ફૂટપાથ અને અંડરગ્રાઉન્ડ ડ્રેનેજ સિસ્ટમનો સમાવેશ થાય છે આ કામગીરી દ્વારા માર્ગનું સૌંદર્યકરણ કરી તેને એક આકર્ષક આઇકોનિક રોડ બનાવવામાં આવશે શહેરના વિકાસ માટે અન્ય મહત્વના પ્રોજેક્ટ્સ આ સિવાય અન્ય અનેક પ્રજાલક્ષી કાર્યો પણ હાથ ધરવામાં આવશે જેમાં રૂપિયા ચાર કરોડના ખર્ચે શાળા નંબર પાંચ ટેલિફોન એક્સચેન્જ સામે એક નવીન લાઇબ્રેરીનું નિર્માણ થશે નડિયાદ રેલ્વે રેલવે સ્ટેશન પાસે રૂપિયા બે કરોડના ખર્ચે નવું સિટી બસ સ્ટેન્ડ પણ બનાવવામાં આવશે જે શહેરમાં મુસાફરીની સુવિધામાં વધારો કરશે આ ઉપરાંત ઉત્તરસંડા પંપિંગથી ઓક્સિડેશન પોઈન્ટ સુધી રૂપિયા દોઢ કરોડના ખર્ચે રાઇઝિંગ મેઇનની કામગીરી હાથ ધરાશે નડિયાદ મહાનગરપાલિકામાં સમાવિષ્ટ ગામમાં રૂપિયા

નું ટેન્ડર કોર્પોરેશન દ્વારા બહાર પાડી દેવામાં આવ્યું છે આ રોડ પર ગાર્ડન અને યુટિલિટી માટે ખાસ બેઠક વ્યવસ્થા હશે આ આઇકોનિક રોડ નડિયાદનું નજરાણું બનશે આ સિવાય કોર્પોરેશનના બાવીસ રસ્તાઓની કામગીરી પણ આરંભ ભાઈ છે જે આગામી સમયમાં પૂર્ણ થશે આ જે આપણો દાડી માર્ગ છે એમાં કેનાલથી તો અહીંયા જે આપણી રિંગ રોડનો ક્રોસિંગ આવે છે ત્યાં સુધીનો ભાગ આખો નવેસરથી આઇકોનિક રોડ તરીકે ડેવલપ કરવાનું કોર્પોરેશનમાં નક્કી કરવામાં આવ્યું છે અને કોર્પોરેશને આ ટેન્ડર પણ બહાર પાડવામાં આવ્યા છે કોર્પોરેશન દ્વારા અને આ રોડની અંદર અત્યારે અઢાર કરોડ મંજૂર કર્યા છે ટેન્ડરમાં જે કંઈ રકમ આવે એ ટેન્ડર ખુલ્યા પછી ખબર પડશે ટેન્ડર એનું નીકળી ગયું આ રોડની બંને સાઈડોમાં જે વધારાની જગ્યાઓ દેખાય છે બંનેવ સાઈડે એ સાઈડમાં એક રસ્તો પણ સાઈડમાં હશે ગાર્ડન પણ હશે પછી બોકડા હશે પછી જુદી જુદી ટાઈપની છતરીઓ બેસવા માટે હશે બીજા બધા પણ ડેવલપમેન્ટના અંદર કામો હશે યુટિલિટી માટે અલગથી આખી એક વ્યવસ્થા હશે અને આખો રસ્તો એ એક આઇકોનિક રસ્તા તરીકે નડિયાદનું એક નજરાણું બને એવો આ રસ્તો બનવા જઈ રહ્યો છે બીજા કયા કયા વિકાસના કામો બીજા જે વિકાસના કામો છે ટોટલ અઠ્યાવીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા છે એમાં આપણું નડિયાદનું સિટી બસ સ્ટેન્ડ જે સ્ટેશન પાસે છે એ સિટી બસ સ્ટેન્ડ પણ બનવાનું છે અને સાથે સાથે સ્કૂલની અંદર એક લાઈબ્રેરી પણ બનાવવાનું આયોજન છે તો આ બધા જ કામો આ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ આપણા મુખ્યમંત્રીશ્રીએ આપણને મંજૂર કરી આપ્યા છે અને આઇકોનિક રોડ જેવા નવા રોડ પણ હવે જોવા મળશે એ સિવાય પણ બીજા બાવીસ રસ્તાઓના કામગીરી હવે જેવો વરસાદ બંધ થશે એવા એ કામગીરી શરૂ થવાની છે એની પણ મેં ફેસબુક ઉપર મારા રસ્તાઓના યાદીમાં એ મૂકેલા જ છે એટલે એની પણ કામગીરી શરૂ થશે અને મ્યુનિસિપાલિટીના જે રસ્તાઓ છે એ કોર્પોરેશનના એનું પણ સમારકામ શરૂ કરી દેવામાં આવ્યું છે અને એ પણ બધા જ રસ્તાઓ નવરાત્રા પહેલાં રિપેર થઈ જાય એવું આયોજન કરવામાં આવ્યું છે